આજરોજ ધોરાજી શહેર યુવા ભાજપ તથા શહેર ભાજપ પરિવાર દ્વારા ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસના ઉપક્રમે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો, જેમાં ધોરાજી શહેર ભાજપના વરિષ્ઠ અગ્રણીઓ, સંગઠનના હોદ્દેદારો, વિવિધ મોરચાના હોદ્દેદારો, પૂર્વ સદસ્યો, શક્તિ કેન્દ્રના હોદ્દેદારો, બૂથ પ્રમુખો, વોટ્સઅપ ઇન્ચાર્જ, સક્રિય સભ્યો તેમજ તમામ શ્રેણીના કાર્યકર ભાઈઓ તથા બહેનો, ધોરાજીની સામાજિક સંસ્થાના અગ્રણીઓ, વિવિધ સમાજના અગ્રણીઓ, ધોરાજી નગરજનો આ બ્લડ ડોનેશન કેમ્પમાં ઉપસ્થિત રહ્યા હતા અને ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. શહેરના કોઈપણ ગરીબ માણસોને બ્લડની જરૂર પડે ત્યારે તાત્કાલિક ધોરણે જેતપુરની બ્લડ બેંકની દ્વારા બ્લડની વ્યવસ્થા કરી આપવામાં આવે છે. આ રક્તદાન કેમ્પ કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ, દેશની સરહદ ઉપર રક્ષા કરતા આપણા જવાનો પણ પોતાનું લોહી રેડી દે છે, તો આવો આપણે પણ રક્તદાન કરી અને કોઈને નવું જીવન દઈએ. આ રક્તદાન કેમ્પમાં વિવિધ સમાજના આગેવાનો, વેપારીઓ, સામાજિક સંસ્થાના આગેવાનો વગેરે જોડાયા હતા. 50થી 60 જેટલી બ્લડ બોટલ એકત્રિત કરી હતી અને નાથાણી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત દેવ લાઈફ બ્લડ બેંક જેતપુરને સમર્પિત કરવામાં આવ્યું હતું.
રાજુ બાલદા, પ્રમુખ શ્રી, ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી. આજ રોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીને યાદ કરીને તેઓએ કાશ્મીર બચાવવા માટે આંદોલન કરેલ અને "એક દેશ મેં દો વિધાન નહીં ચલેગા" એવા નારા સાથે કાશ્મીરમાં પ્રવેશ કરી, કાશ્મીર બચાવવા માટે આંદોલન કરી, લોકોને જાગૃત કરી અને તેઓએ શહીદી હોયેલ છે. અને તેના માનમાં આજ રોજ ધોરાજી ભારતીય જનતા પાર્ટી ધોરાજી શહેર દ્વારા એક રક્તદાન કેમ્પ રાખેલ છે અને આ રક્તદાન કેમ્પમાં ધોરાજી શહેરના કાર્યકર્તા તેમજ લોકો બહોળી સંખ્યામાં રક્તદાન કરવા આવેલ છે અને તેઓને આજ રોજ યાદ કરી અને તેઓને શ્રદ્ધાંજલિ આપીએ છીએ.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.